હર્ષ સંઘવીએ સોમનાથમાં મહમૂદ ગઝનીના આક્રમણનો ઉલ્લેખ કરી સનાતન ધર્મની અતૂટ શ્રદ્ધા પર મૂક્યો ભાર. સોમનાથ મંદિર ખાતે આયોજિત સ્વાભિમાન પર્વના ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ભારતની સાંસ્કૃતિક વિરાસત અને સનાતન ધર્મની અતૂટ શ્રદ્ધા અંગે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું. તેમણે ઇતિહાસનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે અંદાજે એક હજાર વર્ષ પૂર્વે મહમૂદ ગઝનીએ સોમનાથ મંદિર પર આક્રમણ કરીને તેને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ગઝની એ વાત સમજવામાં નિષ્ફળ રહ્યો હતો કે સોમનાથ પ્રત્યેની આસ્થા કોઈ ઈંટ પથ્થરના બાંધકામ સુધી સીમિત નથી, પરંતુ તે કરોડો શ્રદ્ધાળુના હૃદયમાં વસેલી છે. મંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે સોમનાથ એ માત્ર એક મંદિર નથી, પરંતુ તે ભારતના આત્મસન્માન અને પુનરુત્થાનનું જીવંત પ્રતીક છે. તેમણે ગૌરવપૂર્વક જણાવ્યું કે ઇતિહાસ સાક્ષી છે કે ગજની જેવા હજારો આક્રમણખોરો આવ્યા અને ગયા, પરંતુ તેઓ સનાતન ધર્મના અનુયાયીઓની ભક્તિ અને શ્રદ્ધાને ક્યારેય ડગાવી શક્યા નથી. આજે સોમનાથ મંદિર જે ભવ્યતા સાથે ઊભું છે તે ભારતીય સંસ્કૃતિની અજેય શક્તિ અને ધર્મ પ્રત્યેના અતૂટ વિશ્વાસનું પ્રમાણ છે. આ નિવેદન દ્વારા તેમણે રાષ્ટ્રીય અસ્મિતા અને ધાર્મિક વારસાના રક્ષણનો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે હર્ષ સંઘવીએ સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતી લોકકલ્યાણની પ્રવૃત્તિઓની પ્રશંસા કરી હતી અને યુવા પેઢીને ભારતના ગૌરવશાળી ઇતિહાસમાંથી પ્રેરણા લેવા આહવાન કર્યું હતું. સ્વાભિમાન પર્વ નિમિત્તે યોજાયેલા આ કાર્યક્રમમાં સાધુ સંતો અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં તેમણે સ્પષ્ટ કર્યું હતું કે વર્તમાન સરકાર સાંસ્કૃતિક વારસાના જતન માટે કટિબદ્ધ છે. મંત્રીના આ આક્રમક છતાં ભક્તિમય સંબોધનને ઉપસ્થિત જનમેદનીએ હર્ષનાદ સાથે વધાવી લીધું હતું, જેમણે સમગ્ર વાતાવરણને શિવમય અને રાષ્ટ્રભક્તિના રંગે રંગી દીધું હતું.
આજથી બરાબર એક હજાર વર્ષ પહેલા મોહમ્મદ ગઝની દ્વારા આપણા સૌનું આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર સોમનાથ ઉપર આક્રમણ કર્યું હતું. મોહમ્મદ ગઝનીને અંદાજો નતો કે સોમનાથ દાદાની આસ્થા એ મોહમ્મદ ગઝની જેવા હજારો ગઝનીઓ આવે ને તો આ દેશના સનાતનીઓની સોમનાથ દાદાની જે આસ્થા છે એ આસ્થા ઉપર ઠોસ પહોંચાડવાની તાકાત દુનિયામાં કોઈ વ્યક્તિની નથી. બરાબર એક હજાર વર્ષ પછી સોમનાથની આ આસ્થા આજે બી કોઈની તાકાત ઓછી નથી કરી શક્યું. સોમનાથની આસ્થા એ આ દેશ અને દુનિયાના કરોડો કરોડો લોકો માટે એમની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર છે.